હું દિનેશ મહેશ્વરી માંડવીથી. કાલે જ મારા સલાયાના મિત્ર આસિફભાઈ દ્વારા એમનો નજીકનો જ વિસ્તાર છે, જે મસ્કાની જે એક સીમ આવે છે, જે એક સ્લીપ નામની એક હોટેલ જે બની રહી છે, જે દરિયાઈ પટ ઉપર આવી રહી છે, એના ઉપર દાટવા માટીની જ્યારે જરૂર એ લોકોની જ્યારે પડી હશે ત્યારે દરિયામાંથી માટી ખનન કરી અને એમાં નાખતા હતા, જે ગેરકાયદેસર જણાય એવું સ્પષ્ટ થયું હતું. ત્યારે આસિફભાઈએ આ વખતે કાલે તંત્રને, મામલતદાર, ટીડીઓ, સ્થળના સરપંચ, પોલીસ વિભાગને જાણ કરી હતી, પણ અત્યાર સુધી કોઈ એવી કામગીરી તટસ્થ થઈ નથી. ખાસ આ જ હોટલને અનુસંધાને બીજું મારું વિશેષમાં કહેવું કે મેં એક મહિના અગાઉ આ જ હોટલ વિરુદ્ધ માંડવી તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ સાહેબને મેં એક લેખિતમાં અરજી આપેલ કે સાહેબ, આ જે હોટલ બની રહી છે, આ હોટલ માટે જે પરમિશન હોય, સ્થાનિક જે ગ્રામ પંચાયત આવતી હોય, જેવી રીતે મસ્કા ગ્રામની સીમની આવે છે, તો મસ્કા ગ્રામની અંદર આ હોટલ ધારકોએ એના માટે મંજૂરી લીધેલી છે. જે એમનું જે ચલણ આવે સરકારી જે નાણાં મુજબ, જે સરકારી નિયમ ચોરસ મીટર હોય કે જે વાર હોય કે એકડ ઉપર હોય, એના અનુસંધાને કેટલો ચલણ ભરેલો છે. વિશેષમાં કે અમુક જે માણસોમાં એવી ચર્ચાઓ થતી હોય છે કે આ જમીન ઉપર આ હોટલ જે બની રહી છે વિશેષ દબાણ પર થઈ રહી છે, આ બાબતે સીઆરઝેડનું ભંગ પણ થાય છે. મેં લેખિતમાં આ બાબતે જમીન દબાણ, સીઆરઝેડનો ભંગ અને આનું ચલણ મંજૂરી માટે શું એ લોકોએ પ્લાનિંગ એસ્ટિમેટ રજૂ કર્યો છે, તે મંજૂરી લીધેલી છે કે નથી, એ બાબતે મેં તાલુકા વિકાસ અધિકારીશ્રીને લેખિતમાં રજૂઆત કરેલ. ત્યારે સાહેબશ્રીએ આ બાબતે મસ્કાના તલાટી અને પંચાયતને નોટિસ ફાળવી અને આખો એનો અહેવાલ માંગેલ. ત્યારે એક આખા અહેવાલમાં એવું સામે આવ્યું છે કે આ વધારે જમીન છે, જેટલી રેકોર્ડ ઉપર જેટલી જમીન છે એ પ્રમાણે જે ચલણ ભરવું જોઈએ, કમસે કમ સત્તરથી અઢાર લાખ રૂપિયા જેવો એનું ચલણ મસ્કા ગ્રામ પંચાયતની અંદર ભરવું જોઈએ. પણ જે તે સમયે જે તે સમયના એ તલાટી આઠથી નવ લાખ રૂપિયા જેટલું એનું ચલણ ભર્યું છે અને બાકીનું નથી ભર્યું, તો આના પાસે શું કારણ હોઈ શકે? જ્યારે આ એક ઉપાચતનો પ્રશ્ન ઊભો થયો છે, આમાં હોટલ ધારકો હોય કે જે તે સમયનો તલાટી હોય, ગ્રામસભામાં ઠરાવ કરી અને આખી મંજૂરી આપવામાં આવી છે. ત્યારે આ બાબતે પણ તાલુકા પંચાયતમાં આ પ્રકરણ જાગૃત છે. ત્યારે મેં સાહેબશ્રીને પણ વિનંતી કરી કે સાહેબ, આ બાબતે તમે ધ્યાન આપો અને આ હોટલ ધારકો છે જ્યાં ગેરકાયદેસર જે પણ કામ કર્યું છે અને જે તે સમયનું જે તલાટી પણ છે, જે તે સમયનો કોઈ તલાટી ભરતભાઈ કરીને હતા, મેં એ જાણવા મળ્યું છે, એના દ્વારા આ કંઈ કામગીરી થઈ છે ને એમણે જ મંજૂરી આપી છે ને એમણે ચલણ ભરાવ્યો છે. હવે ઓછો જે ભરાવવામાં આવ્યો છે એના પાછળ શું કારણ હોઈ શકે? બાકીના રૂપિયા હોટલ ધારકો પાસેથી પૂરા લીધા છે કે બાકી છે કે શું છે એ તપાસનો વિષય છે. આ બાબતે મેં સાહેબશ્રીને પણ વિનંતી કરી કે સાહેબ, તમે તલાટી સાહેબ જો પંચાયતમાં લેખિતમાં કરો અને આ જે વિશેષ જમીન ઉપર દબાણ થઈ રહ્યું છે એ દબાણને બાંધકામ માટે તમે નોટિસ બહાર કરો અને આ બાંધકામ જે વિશેષ દબાણ કરીને થઈ રહ્યું છે એને બાંધકામને બંધ કરાવવા માટે તમે એક પગલું ભરો એવી એક રજૂઆત પણ મૂકી છે. અને જો સંતોષકારક જો આવા મોટા દબાણો થતા હોય, આવા મોટા માથાઓ દ્વારા જો દબાણો થતા હોય, એ કોઈને ધ્યાને ના આવતું હોય, જો એક બાજુની એક દરગાહ હતી એને પર થોડાક સમય પહેલાં જ એના ઉપર તંત્ર દ્વારા જો પગલાં લેવામાં આવ્યા છે, તો આવા મોટા માથાઓ જ્યારે આવી હોટલો બનાવતા હોય, એ દબાણ કરતા હોય, તો એને તમે શું છાવરી રહ્યા છો? એ પણ અમારો જાગૃતોમાં પ્રશ્ન થયો છે કે સાહેબ, જો ધાર્મિક જગ્યા ઉપર તમે દબાણ લાગતું હોય ને એને તમે તોડતા હો, તો આ જે મોટા માથાઓ જે આવી રીતે દબાણો કરે છે તો એનો પણ દબાણ તમે તોડો અને એ જમીનને ખુલ્લી કરાવો, એવી એક વિનંતી પણ કરી છે.
આગામી સમયમાં આ માંગ નહીં સ્વીકારવામાં આવે કે તપાસ વધુ આગળ નહીં વધે તો શું ચળવળ રહેશે તમારી?
સો ટકા જો આવી રીતે દબાણનો વિષય આવી જશે, એક તો દરિયાઈ સ્ટ્રીટ છે, જો દરિયાઈ વિસ્તૃતમાં જખૌની વાત કરીએ, કંડલાની વાત કરીએ, જ્યારે દરિયાઈ સીમાડાને, દરિયાઈ નગરી સ્ટ્રીટને જ્યારે જમીન ખાલી કરવાની વાત આવે છે, નાના નાના માણસોના ત્યાંના ધંધા રોજગાર છીનવી લેવામાં આવ્યા છે અને આવા મોટા માથાઓ જ્યારે આવી મોટલો કરોડો રૂપિયાની જે હોટલો બનાવતા હોય તો એ તો વ્યાજબી નથી. ન્યાય દરેક સમાન છે. આવા મોટા હોટલ ધારકો વિશે અમે જરૂર પડી તો રોડ ઉપર આવશું, અનશન ઉપર બેસશું, જરૂર પડી તો અમે કોર્ટના તો દ્વાર ખખડાવશું.